નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી આપ સૌને જય રામાપીર. મિત્રો, આજનો આ વિડીયો તો તમને ખાલી થોડીક વાત કરવા માટે જ બનાવેલ છે. તો અમે આજે આ ગરીબ નિરાધાર લોકોને અનાજ કરિયાણાનું અનાજ પૂરું પાડવા માટે જે આ સેવા કાર્ય શરૂ કર્યું, એ સેવા કાર્યમાં શરૂઆતમાં તો અમે જે ચાર કીટ આપી એ તો અમારા મંડળમાં જે ભંડોળ એકઠું થયેલું હતું એ મંડળમાંથી જ આપી, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા વિડીયો જોઈને જે લોકો જે લોકોએ અમને દાન કર્યું અને અમારા લોકોનો સહકાર, અમને લોકોને સહકાર આપ્યો, તો એ દાતાશ્રીઓના સહકારથી જ અમારું આ સેવા કાર્ય કોઈ પણ જાતના વિરામ વગર અવિરત શરૂ કર્યું ત્યારથી અત્યાર સુધી અવિરત ચાલુ જ છે. તો એ બધા દાતાઓના અમે ખૂબ ખૂબ આભારી છીએ અને એ બધા જ દાતાશ્રીઓનો આભાર માન આભાર વ્યક્ત કરવા માટે જ આ આ વિડીયો સમર્પિત છે. તો મિત્રો, જે અમને આ કાર્યમાં અત્યાર સુધી લોકોએ જે એમનો સાથ સહકાર, જે એમ યથાશક્તિ દાન આપી અને અમને સાથ સહકાર આપ્યો, તો એ બધા દાતાશ્રીઓના નામ આપ સૌને જણાવું છું. તો શરૂઆતમાં તો અત્યાર સુધી, શરૂઆતથી અત્યાર સુધીમાં અમને જે આખી આખી કીટના દાતાશ્રીઓ મળ્યા એ બધા દાતાશ્રીઓના નામ તમને જણાવું તો અજયભાઈ મકાભાઈ બાબરિયા, એમણે અમને એક કીટ પૂરી પાડેલ છે. પછી રૂખડભાઈ ગોકુળભાઈ બાબરિયા, એમણે અમને એક કીટ પૂરી પાડેલ છે. પછી ઓમ સાંઈ હાર્ડવેરના ઓનર મનસુખભાઈ ભાલિયાએ અમને એક કીટનું દાન કરેલ છે. પછી શૈલેષભાઈ મણિશંકરભાઈ લાધવા લાઇટ ડેકોરેશન, એમના તરફથી પણ અમને એક એક આખી રાશન કીટ એમના તરફથી પણ મળેલ છે. પછી સામુંડ ચામુંડા પાન સેન્ટરના ઓનર મગનભાઈ ભાલિયા, એમણે પણ અમને એક કીટ પૂરી પાડેલ છે. પછી ગોપાલભાઈ રવજીભાઈ મકવાણા, એમણે અમને એક કીટનું દાન કરેલ છે. પછી એક કીટ અમારે મહાકાળીમાં ભરોસે ગુપ્તદાનમાં આવેલ છે. અને આ પછી પ્રવીણભાઈ પોપટભાઈ વાઘેલા, એમણે અમને એક કીટ પૂરી પાડેલ છે. એક કીટ અમને યાદે હુસેન કમિટી તરફથી મળેલ છે.
પછી કરમદિયા દેવા ભગતના બંને દીકરાઓ અજયભાઈ અને ગોપાલભાઈ, એમના તરફથી પણ અમને એક કીટ મળેલ છે. પછી એક કીટ જીવ સેવા ગ્રુપ સુરત, એમના તરફથી અમને મળેલ છે. તો આ જે આખી આખી કીટના દાતાશ્રીઓ છે એમનો ખૂબ ખૂબ આભાર. પછી પછી આ અમે સેવા કાર્ય શરૂ કર્યું ત્યારે અગિયારસો અગિયારસો રૂપિયામાં નજીવી કિંમતમાં અમને મયુરભાઈ બાંભણિયા, દેવમ પ્રોવિઝન સ્ટોરના ઓનર, જે આખી કીટની બધી જ વસ્તુઓ અમને હોલસેલ ભાવે એક પણ રૂપિયાની કમાણી કર્યા વગર જે ભાવે એમને પડે છે એ ભાવે જ તે અમને પૂરી પાડે છે મયુરભાઈ, એમનો પણ આભાર. અને આ કાર્ય શરૂ કર્યા પછી તો અમે અમારી શક્તિ પ્રમાણે અગિયારસો રૂપિયાની જ ખાલી અગિયારસો રૂપિયાની કીટ લોકોને પૂરી પાડતા હતા, પણ ત્યારે એમાં અનાજનો સમાવેશ નહોતો થતો. પણ આ જે સેવા કાર્ય અમે શરૂ કર્યું પછી તમારા લોકોનો ખૂબ ખૂબ વધુ સાથ સહકાર મળ્યો અને કીટની અંદર જે અમને પણ અનાજની કમી ખૂબ દેખાતી હતી, તો અમારા સહયોગીઓના સલાહ પ્રમાણે અને એમના સાથ સહકારથી જ અમે નક્કી કર્યું કે અને કાર્ય ખૂબ સરસ રીતે આગળ વધતું હતું, એટલા માટે અમે એ કીટમાં અનાજ પણ અનાજનો પણ સમાવેશ કરવાનું નક્કી કર્યું. તો એ અનાજ માટે તો અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં ખાલી મેસેજ દ્વારા જ તે બધાને જાણ કરી હતી કે હવેથી હવે આગળથી અમારે અમારી કીટમાં અનાજનો સમાવેશ કરવો છે, તો તમે જે પણ તમે જે લોકો યથાશક્તિ અમને મદદ કરવા ઈચ્છતા હો એ બધા કરજો. અને એ મેસેજ જેમના જેમના સુધી પહોંચ્યો એ બધામાંથી અમને ગૂગલ પેમાં એક હજાર રૂપિયા અમને મળેલા છે. અને એક હજાર રૂપિયા ત્યારે અનાજની વ્યવસ્થા કરવા માટે ઘઉં ચોખાની એક હજાર રૂપિયાની વ્યવસ્થા અમે અમારા મંડળ થકી કરી. તો જે એ અનાજ માટે જે રકમ અમને યથાશક્તિ બધા જે દાતાશ્રીઓએ આપી એ બધા દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને પછી અમે જે મેસેજમાં જેમ વિનંતી કરી હતી કે જો તમે સીધું અનાજ આપી આપી શકતા હોવ તો અમારો સંપર્ક કરજો, તો અમને સીધું જેમણે અનાજ પૂરું પાડ્યું અને અમને અનાજ અનાજ પૂરું પાડ્યું એ બધા દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. જો તમારામાંથી પણ કોઈને હજી આગળ અમારે આ સેવાનું કાર્ય શરૂ રાખવાનું છે, એટલા માટે જો તમને કોઈ પણને પણ જો અનાજ આપી શકો અને આ સેવા કાર્યમાં સહભાગી બનવાની ઈચ્છા હોય તમારે, તો ઘઉં, ચોખા, બાજરો આવું અનાજ તમે અમને સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં ફોન કરીને જાણ કરી શકો છો. અમે તમારા ઘરે આવીને એ અનાજ લઈ જઈશું. અને મિત્રો, આ જે અમારા કાર્યમાં તમે લોકો જે સાથ સહકાર કરો સાથ સહકાર આપો છો એમના માટે ખૂબ ખૂબ આભાર. કારણ કે અમે તો અમારી પાસે જે ભંડોળ એકઠું થતું હતું એમાંથી જ આ સેવા કાર્ય શરૂ કરવાનું, એમાંથી જ આ સેવા કાર્ય કરવાનું શરૂઆતમાં તો નક્કી કરેલું, પણ અમારું આ સેવા કાર્ય આટલું બધું અવિરત અને ખૂબ સારા પ્રમાણમાં હશે થાહે એવી તો અમને એવો અમે વિચાર પણ નહોતો કરેલો. પણ જે તમે લોકો આવો અમને સાથ સહકાર આપો છો, જેથી અમારું આ સેવા કાર્ય અવિરત આગળ ને આગળ વધતું રહે છે. એટલા માટે અમે તો અમારી તો એવી કોઈ શક્તિ નથી, પણ અમે તમારા લોકોના સાથ સહકારથી જ છીએ. અને અત્યારે તો અમે આ અમારું જે સેવા કાર્ય શરૂ સેવા કાર્ય શરૂ છે એ અમારાથી લગભગ આજુબાજુના ગામડાઓમાં જ તે અત્યારે તો પૂરું પાડી શકીએ છીએ. પણ હવે આ જે સેવા કાર્ય શરૂ કર્યું અને એ સેવા કાર્ય શરૂ કર્યા પછીનો અમને જે આનંદ આનંદ પ્રાપ્ત થયો છે, તો એ અમારી એક અમારી એવી ઈચ્છા છે કે અહીંથી દૂર સુધીના ગામોમાં પણ આવા નિરાધાર લોકોને, ગરીબ લોકોને અમે મદદ પૂરી પાડી શકીએ. તો મિત્રો, તમારો આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. જય અલખધણી, જય રામાપીર. તો મિત્રો, તમારી પણ જો આજુબાજુમાં આવા ગરીબ અને નિરાધાર લોકો જો રહેતા હોય તો સ્ક્રીન ઉપર આપેલા મોબાઈલ નંબરમાં ફોન કરીને અમને જાણ કરી શકો છો. અને તમારે કોઈ લોકોને આ સેવા કાર્યમાં સહભાગી બનવાની ઈચ્છા હોય તો અમને તમારી યથાશક્તિ દાન પણ કરી શકો છો. અને જો અમારા સેવા કાર્યને લગતા સલાહ સૂચનો જો તમારા દર્શક મિત્રો પાસે હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો. જો અમારું આ સેવા કાર્ય ગમે તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આવા સેવા કાર્યો અમારા તમે જોઈ શકો અને અમને યોગ્ય સલાહ સૂચન પણ આપી શકો.